બનાસકાંઠા જિલ્લાના વાવ અને થરાદ વિસ્તારમાં હાલમાં શિયાળુ પાકના વાવેતરના સમયે ખેડૂતોને યુરિયા ખાતરની તાતી જરૂરિયાત ઊભી થઈ છે. આ જરૂરિયાતને પગલે થરાદ તાલુકા સંઘ ખાતે ખાતર લેવા માટે ખેડૂતોની લાંબી કતારો જોવા મળી રહી છે. ખેડૂતોનો આક્ષેપ છે કે થરાદ વિસ્તારમાં ખાતરની અછત વર્તાઈ રહી છે, જેના કારણે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાતર મેળવવા માટે ખેડૂતો વહેલી સવારથી જ લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. આ અંગે ખેડૂતો વીરમાભાઈ પરમાર અને ભૂરાભાઈ પારધીએ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને તેમની મુશ્કેલી વ્યક્ત કરી હતી.
ચાર દિવસથી ખાતર લેવા થરાદ સંઘમાં આવે છે, પણ ખાતર મળતો નથી. બબે ચાર ચાર કલાક લાઇનમાં ઊભા રહ્યા છતાં ખાતર હોતો નથી. આવે છે આવે છે એમ કે છે, પણ કંઈ આવતો નથી. ચાર દિવસથી આજે ધક્કા ખાઈએ છીએ અને શિયાળુ પાકમાં હાલ ખાતરની જરૂર છે અને હાલ ખાતર ન મળે તો પછી ખાતરને અમારે શું કરવાનું? તો ખાતર તાત્કાલિક મળે બધા ખેડૂતોને, એવી રીતની અમારી સરકારશ્રીને અરજી કરીએ છીએ.
ગામ થરાદ ચાર દિવસથી ધક્કા ખોલા, ખાતર મળતો છે નહીં. ચોમાસું પાણીથી નુકસાન જોયું, પણ હવે આ વગર ખાતરે નુકસાન થાય રહ્યું, કારણ ખાતર સારું કાંઈ મોટા ખોલો, ગમે એટલી વાર ઉભા રહો, નંબર હાથમાં લખી આલે પણ ખાતર હજી હાથે નથી આવતો. બરોબર? હા, ખાતર તાત્કાલિક મળે તો ઠીક ને, ધર્મ ધક્કા છે કાંઈ આવીને લાઈને એમાં થવાનું, પાછું બપોર થાય, ભૂખ લાગે તારે ઘરે સા વગર દીધે રહો અટાણે આવો ઉઠીને તો ખાતર મળે તો સારું ને, લાઈનો તો હેડે ચાર દાડે, હવે વળી કેટલા દાડે હેડે સરકારને ખબર ને બીજા સંઘવાળાને ખબર.
ખાતરની કેવી જરૂર છે?
જરૂર એટલે જબર ખાતર હોય તો થાય ને, હવે શિયાળો ગયો, વરાળો ગયો, શિયાળો જાય એમને મેળે, કારણ કે વ્યસન રૂપી છે.